Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સતત છેલ્લા 8 મહિનાથી વડોદરા શહેરના વાડી બદરી મોહલ્લા એસવાળા બિલ્ડિંગ ખાતે અલવી ફિઝિયોથેરાપી સેવા કેન્દ્ર, જે રાહત દરે જરૂરિયાતમંદ દર્દીઓને ફિઝિયોથેરાપીની સેવાઓ આપી રહ્યા છે. તેઓ દ્વારા વખતો વખત અને જરૂરિયાત મુજબ જુદી જુદી બીમારીઓના દર્દીઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે અને તેના ભાગરૂપે આજ રોજ વાડી ટાવર પાસે આવેલ બદરી મોહલ્લા એસવાળા બિલ્ડિંગ ખાતે અલવી ફિઝિયોથેરાપી કેન્દ્રમાં ઝાયડસ હોસ્પિટલના સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો ડોક્ટર રાહુલ શાહ અને ડોક્ટર સંજય સોની દ્વારા મોઢા, સાઇનસ, નાક અને ગળાના કેન્સરના લક્ષણો ધરાવતા તેમજ શરીરના હાડકાં અને સાંધાને લગતા તમામ રોગોના દર્દીઓને તપાસી જરૂરી દવાઓ લખી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે અલવી ફિઝિયોથેરાપીના સેવા કેન્દ્રના અબ્બાસભાઈ મિયાગામવાળા, ઝેરાબેન મિયાગામવાળા તેમજ તેમના સમગ્ર સ્ટાફે તનતોડ મહેનત કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કેમ્પ દરમિયાન અનેક દર્દીઓએ લાભ લીધો હોવાનો અબ્બાસભાઈ મિયાગામવાળા દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા.
थोड़ा थोड़ा बाकी है। दर्द की दवाई है, दिखा।
રોગોનું અહીંયા નિદાન કરવામાં આવી રહ્યું છે.
એટલે આજ રોજ જે બદ્રી મહોલ્લામાં કેમ્પ રાખ્યો છે, એ એકચ્યુઅલી કેવું છે કે મોઢા અને ગળાના જે હેડ એન્ડ કેન્સર પ્રમાણના પેશન્ટ હોય છે એ લોકો માટે અને ઓર્થોપેડિક જેને સાંધાની તકલીફ છે, દુખાવો છે, એ લોકો દર્દીઓ માટે લાભ મળી રહે એ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સો આશરે મોઢા અને ગળાના કેન્સર અને જીભના કેન્સરના દર્દીઓ તથા વિવિધ હાડકાના દુખાવા એવા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધેલો છે.
અચ્છા, દર્દીઓને દવાઓ પણ અહીંયાથી વિતરણ કરવામાં આવી રહી છે?
દર્દીઓને દવાઓ માટે પ્રિસ્ક્રિપ્શન આપવામાં આવેલ છે. દર્દીએ પોતાની મરજી અનુસાર જ્યાંથી લેવી હોય ત્યાંથી લઈ શકે છે.
અચ્છા, આ કેમ્પ નિઃશુલ્ક છે?
આ કેમ્પ ઝાયડસ હોસ્પિટલ દ્વારા કરવામાં આવેલું છે. મિનિમમ ન્યૂનતમ પ્રાઇસ સાથે આ કેમ્પ કરવામાં આવેલ છે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર રાહુલ શાહ છે. હું super specialist head and cancer surgeon છું અને ઝાયડસમાં ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ ઓન્કોલોજીસ્ટ તરીકે કામ કરું છું.
આ છે ને બદરી મોહલ્લામાં અલવી ફિઝિયોથેરાપી સેવા કેન્દ્ર છે. ત્યાં અમે છે ને ફિઝિયોથેરાપી ટ્રીટમેન્ટ આપીએ છીએ અને હમણાં સુધી બહુ બધા પેશન્ટ્સ આનો લાભ લીધો છે અને સારા થઈને ગયા છે. તો તમને બી રિક્વેસ્ટ છે કે તમને કોઈ બી ઓર્થોપેડિક રિલેટેડ પ્રોબ્લેમ હોય તો તમે અહીં કન્સલ્ટ કરો, એક્સરસાઇઝ કરીને પછી ઘરે તમે સારા થઈને જાઓ.
અચ્છા, આજના આ વિશેષ પ્રસંગે શું કાર્યક્રમ યોજવામાં આવ્યું છે?
એકચ્યુઅલી અમારા ત્યાં જે કેમ્પ છે એમાં ઝાયડસ હોસ્પિટલના ડૉક્ટર્સ આવ્યા છે, ઓર્થોપેડિક અને કેન્સર સ્પેશિયાલિસ્ટ છે. એનાથી અમે મતલબ બધા પેશન્ટ આવે છે અને એ ડૉક્ટર્સ એમને કન્સલ્ટ કરે છે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર ફનિકા.
મોહમ્મદ કાસમ મુલ્લા.
मैं बाबा से आई होंगी बदरी मोहल्ले में। यहाँ कैंप आयला है बदरी मोहल्ले में, तो डॉक्टर के पास दिखाने के लिए हम आएंगे। अच्छे से डॉक्टरों ने तपासा हमारे को और दवाएं लिख के दी, अच्छे से अच्छी सलाह संपत दी उन्होंने।
કઈ કયા કેમ્પ થાય આ બાજુ?
घुटनों के दर्दों के लिए, कमर के, पीठ के लिए, सबके लिए डॉक्टर आए लेंगे। अच्छे से दवा दी, अच्छे से और हमको समझाया।
ક્યાં બાજુ રાખવામાં આવ્યું છે અને શું છે પ્રોગ્રામની વિશેષતાઓ?
આજે અલવી ફિઝિયોથેરાપી સેવા કેન્દ્ર અને ઝાયડસ હોસ્પિટલના દ્વારા બંનેનું સંગઠન થઈને આજે ઓર્થોપેડિકનો કેમ્પ વત્તા કેન્સરનો કેમ્પ આયોજન કરવામાં આવ્યો હતો. અને એ જે કેમ્પના અંદર જે છે એ બંને ટાઈપના પેશન્ટો અહીંયા આવ્યા છે. ફિઝિયોથેરાપીના, ઓર્થોપેડિકના બી આવ્યા છે, વત્તા કેન્સરના બી આવ્યા છે.
અચ્છા, આ ફિઝિયોથેરાપી કેમ્પ છે એમાં કયા કયા પ્રકારની બીજી સુવિધાઓ ઉપલબ્ધ છે?
ફિઝિયોથેરાપી, અલવી ફિઝિયોથેરાપી સેવા કેન્દ્રની અંદર ટોટલી બધી જ મશીનરી અવેલેબલ છે અને બધા જ ઇક્વિપમેન્ટ્સ છે. ને અત્યારે આ જે ફિઝિયોથેરાપી સેવા કેન્દ્ર જે છે અલવી, એ લગભગ છેલ્લા 10 મહિનાથી કન્સ્ટન્ટ ચાલે છે.
અચ્છા, અહીંયા નિઃશુલ્ક છે કે ચાર્જેબલ છે? કેવું છે?
અહીંયા ચાર્જેબલ છે, પણ ચાર્જેબલ એવો એટલો છે કે ખાલી ફક્ત 50 રૂપિયા જ ચાર્જેબલ છે. એટલે એક કોઈ બી મશીન તમે લો મોડ તો એના 50 રૂપિયા જ હોય છે અને એક્સરસાઇઝ એમાં ફ્રી હોય છે.
અચ્છા, આ ક્યાં બાજુ આવેલું છે?
આ અલવી ફિઝિયોથેરાપી સેવા કેન્દ્ર, વાડી ટાવર, બદરી મોહલ્લા, એસવાલા બિલ્ડિંગ, બરોડા.
આપનો પરિચય?
મારું નામ અબ્બાસ મિયાગમવાલા અને મારી આ એન્ટાયર ટીમ છે, જે અમારું આખું એક સંગઠન છે ફ્રેન્ડ્સ ગ્રુપનું, એ સાથે મળીને અમે ચલાવીએ છીએ.
ક્યાં બાજુ આવ્યો છો ને શું?
હા, મારું નામ સફૈયાબેન છે પ્રેમવાલા. મને કમરમાં દુખાવો, પગમાં દુખાવો, અહીંયા કેમ્પ ચાલે છે તો હું અહીંયા બતાવવા આવેલી છે. એક્સરસાઇઝ કીધી છે. બહુ સારા ડૉક્ટરો આવેલા છે. બહુ ફાઇન કરાવેલું છે. દવા ગોળી લખી આપી, બહુ ફાઇન છે.
ડૉક્ટરોનું શું કહેવું છે તમારા માટે આમાં?
હા, ડૉક્ટરે કીધું કે એક્સરસાઇઝ કરાવજો, કમરમાં દુખાવો છે, સારું થઈ જશે. ગોળીઓ દવા લખી આપી મને. એક્સરસાઇઝ કરાવતા રહેજો, બહુ સારું થઈ જાય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।